ઓલપાડ તાલુકામાં ઓરમા ગામ તરફ જતા આશાપુરા માતાના મંદિર પાસે એક ઈસમની હત્યા કરી નાસ્તા ફરતા આરોપીને ચોકબજાર પોલીસે વેદ રોડ પાસેથી ઝડપી પાડી ઓલપાડ પોલીસને સોંપી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. ઓલપાડ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ગંભીર ખૂનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ચોકબજાર પોલીસની સર્વેલન્સ ટીમ દ્વારા શોધી કાઢીને ધરપકડ કરવામાં આવી છે. ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ચોકબજાર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરને ખાસ સૂચના આપી હતી. આ સૂચના મળતા જ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઆઈ બકરાણીની દેખરેખ હેઠળ સર્વેલન્સ સ્ટાફ પોલીસ માણસો વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ માયાભાઈને ખાનગી સૂત્ર પરથી મહત્વપૂર્ણ માહિતી મળી હતી. મળેલી બાતમીના આધારે ઓલપાડ તાલુકાના મોજે સોસક ગામથી ઓરમા ગામ તરફ જતા રસ્તા પર આશાપુરી માતાના મંદિર તરફ જતા ત્રણ રસ્તાના ક્રોસ પર સંતોષ રામા કુકરી નામની વ્યક્તિનું ખૂન કરવામાં આવ્યું હતું. આ ગુનામાં સંડોવાયેલ આરોપી સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલ વેદ રોડ વાડીના ચોક પાસે ઊભો હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે સર્વેલન્સ ટીમ તરત સ્થળે પહોંચી અને આરોપી સુનિલ દિલીપભાઈ પાટીલની ધરપકડ કરી. આરોપી પૂછપરછ દરમિયાન આરોપી ઓલપાડમાં થયેલ ખૂનના ગુનાનો સ્વીકાર કર્યો.